ડભોઈ તાલુકાના સિતપુર ગામે આવેલા છાસઠ કેવી ફીડર અલગ કરી આપવા ગ્રામજનોએ એમજીવીસીએલ કચેરી ખાતે હલ્લાબોલ. કોઈપણ અધિકારી જવાબદાર હાજર હતા નહીં. ડભોઈ તાલુકાના સિતપુર ગામે વારંવાર વીજળીની સમસ્યા હોય, ઘણીવાર આખે આખી રાત સુધી વીજળી આવતી નથી. આ વિસ્તારમાં આવેલા છાસઠ કેવી ફીડર અલગથી કરી આપવા ગ્રામજનોએ ડભોઈ એમજીવીસીએલ એલા કચેરી ખાતે મોટી રજૂઆત કરી હતી. લેખિત અરજી સાથે હાજર થયા હતા, પરંતુ કોઈ પણ જવાબદારી અધિકારી હાજર નહીં હોવાને કારણે ગ્રામજનોએ હલ્લાબોલ મચાવ્યો હતો અને પોતાની માંગણીઓ અંગે સૂત્રોચ્ચાર પોકાર્યા હતા.
અમે સિદ્ધપુર ગામમાંથી ચાલીસ પચાસ જણ આવ્યા છે. અમારા જીબીમાં એક જ માંગ છે કે અમારા સિદ્ધપુરનું સબસ્ટેશનમાંથી કનેક્શન અલગ કરવા માંગ છે અમારી. જો અમારું અલગ કનેક્શન નહીં કરવામાં આવે તો અમે સદંતર દસ દિવસ પછી સબસ્ટેશન બંધ કરી દઈશું. ગામ ભેગું થઈને સબસ્ટેશન બંધ કરીશું, જેની જવાબદારી અમારી કોઈ ગામની રહેતી નથી. અને અમારે દિવસમાં ચાલીસથી પચાસ ટ્રીપો આવે છે અને અમે અત્યારે જીબી ઓફિસમાં ડભોઈમાં આવ્યા છે, પણ અત્યારે કોઈ અધિકારી છે ને અમારે અરજી હાલવા આવ્યા છે, પણ કોઈ અત્યારે છે નહીં, તો અમારે કોને હાલવાની અત્યારે અરજી?
તમે ક્યાં આવ્યા? તમારી શું માંગ?
અમારી માંગ એક જ છે કે અમારે લાઇટ રેગ્યુલર જોવે, અમારે ટ્રીપિંગ આવવું ના જોવે.
અગાઉ તમે આની રજૂઆત કરી?
રજૂઆત કરેલી છે. જ્યારે સબસ્ટેશન ચાલુ કર્યું તે દિવસ બી કર્યું હતું, તો બી કોઈ અત્યારે માનવા તૈયાર નથી.
તો નહીં થાય તો તમારી શું આગળ?
ના ના થાય, અમારું લાઇટ નહીં ચાલુ થાય, અમારે રેગ્યુલર અમારું સિદ્ધપુરનું કનેક્શન અલગ કરવામાં નહીં આવે તો સ- સદંતર સિદ્ધપુર ગામ ભેગું થઈને સબસ્ટેશન અમે બંધ કરી દઈશું.